Thank you Bapu. તમે અમને જે પણ મૂંઝવણ હતી, એ જે જે પ્રશ્નો હતા એ બધા જ સરસ રીતે નિરાકરણ આપ્યું. હવે લાલચ થઈ કે અમે તો થોડું માંગ્યું હતું ને અહીંયા તો ઘણું મળી ગયું, તો લાવો ને હવે થોડું ફરી આવ્યા છે તો ડૂબકી મારી જ દઈએ. એટલે એક બીજો પ્રશ્ન, આજે અનાયાસે હું ને તમે બંને વ્હાઇટ એન્ડ બ્લેકમાં છીએ અને એ સંજોગો વસાત થઈ ગયું અને મારો ફેવરિટ કલર વ્હાઇટ અને બ્લેક જ છે. તો મને એમ થયું કે હું તો સામાન્ય માણસ છું અને બ્લેક કલર મને ગમે, પણ બાપુ જેવી વ્યક્તિ જ્યારે બ્લેક કલર પહેરે તો બ્લેક કલર વિશે આપણે જે બધું સાંભળીએ છીએ કે ઘણા બધા લોકો એવું કહે કે બ્લેક કલર તો અપશુકનિયાળ કહેવાય, તો એ તો ના પહેરવો જોઈએ, તો હવે બાપુએ જ પહેર્યો છે તો તો પછી એ તો પહેરી જ શકાય. તો એ કારણ શું છે અને લોકો ના પાડે છે એના વિશે જે અમે બધી વાયકાઓ સાંભળી છે બ્લેક કલર વિશે, તો એના ઉપર તમે કંઈ પ્રકાશ પાડી શકો?
વાહ પૌરવીબેન, બહુ સરસ સવાલ પૂછ્યો. મારા પોતાના મનમાં પણ આ પ્રશ્ન હતો કે શું મારા સ્ટાફમાંથી કોઈ ફૂટી ગયું કે જેમણે તમને કીધું કે બાપુએ વ્હાઇટ એન્ડ બ્લેક પહેર્યો છે? પણ આનંદ એ વાતનો થયો કે જ્યારે સ્ક્રીન પર બે વ્યક્તિ બેઠા છે અને બંને વ્યક્તિનું ડ્રેસિંગ અદ્ભુત છે તો લોકોને પણ જોવાની મજા આવશે. તમારું જે વ્યક્તિત્વ છે બેન, એના પ્રમાણમાં જો તમારું ડ્રેસિંગ નહીં હોય તો કદાચ એવું માનું છું કે ઘણી બધી આંખોને એ વ્યક્તિત્વ ગમશે નહીં. તો કલર એ આપણા જીવનમાં ઘણી બધી મહત્વતા ધરાવે છે. કલર ઘરમાં હોય, કલર કપડાનો હોય કે કલર આપણા જીવનમાં હોય, કલર વગરનું જીવન સાવ નકામું. તમે જે સવાલ પૂછ્યો કે બ્લેક કલર, કાળા કલર માટે કેમ આટલી બધી સૂગ છે લોકોને, આપણે પહેલા એ જાણી લઈએ કે કયો કલર ક્યારે કોણે પહેરવો જોઈએ. સોમવાર એટલે વ્હાઇટ કલર, સોમવારનો કલર છે સફેદ કલર. મંગળવારનો કલર છે રેડ, લાલ, મરૂન. બુધવારનો કલર છે ગ્રીન, લીલો. ગુરુવારનો કલર છે યલો એટલે કે પીળો. શુક્રવાર ક્રીમ કલર અથવા તો વ્હાઇટ કલર.
શનિવાર બ્લેક કે બ્લુ કલર, કાળો કે વાદળી કલર. અને રવિવાર માટે હંમેશા એ યાદ રાખવું જરૂરી છે કે રવિવાર માટે ઓરેન્જ કલર હોવો જોઈએ. તો આવી રીતે કલરની એક વ્યવસ્થા છે, કયા દિવસે કયો કલર પહેરવાથી તમારા જીવનમાં એ દિવસે પોઝિટિવ રિઝલ્ટ મળે છે. અથવા તો એવું પણ કહેવાય કે જે દિવસનો જે કલર છે એ દિવસે જો તમે એ કલર પહેર્યો હશે તો તમારામાં એક પ્રકારનો વિશ્વાસ પેદા થશે.
બાપુ, તમે જે આ કલર કહ્યો કે ભાઈ રવિવારે ઓરેન્જ જ કલર અને સોમવારે સફેદ કલર, તો પછી એ ગ્રહના નંગ અને આ કલર બધું એની સાથે કે સાતત્ય ખરું એમ? એટલે એ પણ એ જ હોય છે ને?
એ એ બહુ સારો સવાલ પૂછ્યો તમે. ગ્રહ એ જુદી વસ્તુ છે, સ્ટોન એ જુદી વસ્તુ છે અને કલર એ જુદી વસ્તુ છે. તો કલર અને ગ્રહને આમ જનરલી એવું હોય છે કે તમે જ્યારે કોઈ પણ સ્ટોન પહેરો છો તો લગભગ કલર પણ એ પ્રકારના જ હોય છે. પણ છતાંય હું તમને કહું કે સૂર્યનો નંગ તમે પહેરશો, સૂર્યનો નંગ તમે પહેરશો તો જો આ સૂર્યનો નંગ છે, આને કહેવાય માણેક. તો માણેક છે ને એ લોહી કલરનો હોય છે, બ્લડ કલરનો હોય છે. એટલે બહુ બધી જગ્યાએ કલરને અને સ્ટોનને સરખાવશો નહીં, પણ એક વાત એ ચોક્કસ છે કે જે કલર મેં તમને કીધા કે સોમવાર એટલે સફેદ, મંગળવાર એટલે લાલ, બુધવાર એટલે ગ્રીન, ગુરુવાર એટલે યલો, શુક્રવાર એટલે ડાયમંડ એટલે ક્રીમ અથવા તો વ્હાઇટ, શનિવારે બ્લુ અથવા તો બ્લેક અને રવિવારે ઓરેન્જ. જો આ કલરના કપડાં તમે પહેરશો તો તમારામાં એ દિવસે એક પ્રકારની પોઝિટિવિટી આવશે અને પોઝિટિવિટી એક તમને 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 છે ને એક વિશ્વાસ દેવડાવશે અને વિશ્વાસ તમને સક્સેસ અપાવશે. હવે વાત આવે છે કાળા કલરની. તમે જે પૂછ્યું એ મને કે કાળો કલર પહેરવો જોઈએ કે નહીં, અથવા તો ઘણા બધા લોકો, ઘણા બધા સંતો મહંતો અથવા તો જે લોકો પોતાની જાતને મહાન સમજે છે દરેક વ્યક્તિઓ એવું કહે છે કે કાળો કલર નહીં પહેરવાનો. હું એવું માનું છું કે તમને ગમે એ કલર તમારે પહેરવો જોઈએ. કાળો કલર કેમ નહીં પહેરવાનો એના પાછળના કદાચ કદાચ હું જે માનું છું એ કારણો આ હોઈ શકે. Astrology માં હંમેશા આપણે શનિ, રાહુ, મંગળ, કેતુના નામે નેગેટિવ વાતો કરી છે અથવા તો એની એક નેગેટિવ સોચ છે આપણા મનમાં. તો એમાં શનિ છે, તો શનિનો કયો કલર? કાળો કલર. શનિનો કયો કલર? Blue colour. તો વાદળી અથવા તો બ્લેક કલર તમે પહેરો છો તે વખતે તમને શનિની આભામાં આવી જાઓ છો.
શું કીધું? વાદળી અથવા કાળો કલર પહેરો છો ત્યારે તમે શનિની આભામાં આવી જાઓ છો એવું સામેવાળી વ્યક્તિ માને છે, એટલે એ એવું સમજે છે કે કાળો કલર પહેરવો જોઈએ નહીં. હવે વાત એવી આવે છે કે સાહેબ, તમે કેમ એવું માનો છો કે શનિ તમને ખરાબ રિઝલ્ટ આપે છે? એવું માનશો જ નહીં. શનિ હંમેશા તમને સારું જીવન જીવતા શીખવે છે. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિએ મને કીધું કે બાપુ, મને ડાયાબિટીસ થઈ ગયો. તો ડાયાબિટીસ થઈ ગયો, હવે તો જીવન પતી ગયું. મેં કીધું તમને કોણે કીધું કે જીવન પતી ગયું? અરે બાપુ, ડાયાબિટીસ તો ના જ થવો જોઈએ, પણ થઈ ગયો તો ડાયાબિટીસને મિત્ર બનાવી લો, ડાયાબિટીસને દોસ્ત બનાવી લો. ડાયાબિટીસ તમને જીવતા શીખવશે. કેટલું ખાવું, કેવું ખાવું, કેટલી એક્સરસાઇઝ કરવી, કેટલું ચાલવું એ ડાયાબિટીસ શીખવશે. જો ડાયાબિટીસ નહીં હોય તો તમે એક સામટા એક સામટા પાંચસો ગ્રામ મોહનથાળના પેકેટમાં એવી તરાપ મારશો કે બધો મોહનથાળ ખાઈ જશો. પણ ડાયાબિટીસ હશે તો તમને ખબર છે કે આમાંથી મારે આટલું જ ખાવાનું છે. તો એક કહેવત છે ને, એવરીથિંગ એક્સેસ is poison. તો કોઈ પણ વસ્તુ જો તમે પ્રમાણમાં કરશો તો એની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. કાળો કલર શનિનો કલર છે, એટલે આપણે એવું વિચારીએ છીએ કે કાળો કલર ન પહેરવો જોઈએ, પણ હું તો એવું માનું છું કે કાળો કલર પહેરવો જોઈએ. લગ્નમાં તમને કદાચ આવો અનુભવ હશે.
હા બાપુ, એમાં કેવું થાય છે કે મારો ફેવરિટ કલર બ્લેક છે, એટલે કોઈના પણ પ્રસંગમાં જવાનું થાય અને એક છોકરીઓને એવું હોય કે કાળા કપડાં પહેરીને તો થોડા પાતળા લાગીએ, એટલે અમે લોકો બ્લેક કલરના આઉટફિટ વધારે ચૂઝ કરીએ. અને એટલે તરત જ જે ઘરના વડીલો હોય ને એ આપણને ટોકે કે કોઈના પ્રસંગમાં જાય છે અને કાળું કપડું પહેરીને જાય તો એને કેવું લાગે? અરે કેમ એવું લાગે એ નથી સમજાતું, પણ એ તરત જ ટોકે કે ના ભાઈ, કોઈના પ્રસંગમાં જઈએ તો આ કાળા કપડાં ના પહેરાય, એ સિવાય તારે જે પહેરવું એ પહેર. તો આવું કેમ?
પહેલી વાત તો એ છે કે જેના લગ્નમાં આપણે જઈએ છીએ, હવે આજકાલ તો આપણું બધાનું ખાવા પીવાનું એવું થઈ ગયું છે એટલે યંગ છોકરાઓના પણ વાળ સફેદ થઈ ગયા છે. મને લાગે છે કે તમે તો કદાચ ફેશનમાં સફેદ વાળ રાખ્યા છે અને તમને શોભે છે. આજે પહેલી વખત મને પણ એવું થયું કે મારા પણ વાળ સફેદ હોવા જોઈએ. સારી વસ્તુ કોને ના ગમે? તો એ જોઈને મને એવું લાગ્યું કે મારા પણ સફેદ વાળ હોવા જોઈએ. પણ એની સાથે સાથે એટલું ચોક્કસ કહું કે જે યંગ છોકરા છોકરીઓ છે એ લોકોના વાળ સફેદ થઈ ગયા છે અથવા તો એકાદ બે લટ સફેદ થયેલી હોય તો લગ્ન હોય ત્યારે તો એ જેટલા જ્યારે જન્મ્યા હતા અને કાળા વાળ હતા એનાથી પણ વધારે કાળા કરાવે છે, તો એ ચાલે, અને કાળા કપડાં પહેરે તો ના ચાલે. તો આ બધી વાતોમાં પડશો નહીં.
શનિ હંમેશા તમને સપોર્ટ કરે છે, શનિ તમને જીવન જીવતા શીખવે છે. એટલે કાળા કલરના કપડાં પહેરો તો કોઈ ચિંતા કરશો નહીં. ઓન the contrary, હું તો એવું માનું છું બેન કે કાળા કલરના કપડાં પહેરવાથી તમે સ્લિમ લાગો છો, તમે દેખાવડા લાગો છો અને તમે ફિટ દેખાવ છો. કાળા કપડાં પહેરો તો ક્યારેય મનમાં એવી ચિંતા નહીં કરવાની કે કાળો કલર અપશુકનિયાળ છે. કાળો કલર ક્યારે પણ અપશુકનિયાળ ગણશો નહીં. એની સાથે સાથે આજે જ્યારે મેં તમને જોયા ત્યારે મને કાળા કલરની જે તમે બિંદી કરી છે એના ઉપરથી એક વાત નક્કી ચોક્કસ થઈ કે મહેરબાની કરીને કાળી બિંદી નહીં કરવાની. મહેરબાની કરીને કાળી બિંદી નહીં કરે. આમ જનરલી કેવું હોય છે કે બહેનો જે કલરના કપડાં પહેરે ને એવી બિંદી કરે, અને શક્ય હોય તો લાલ બિંદી કરો, શક્ય હોય તો કોઈ પણ કપડાં પહેર્યા હોય બિંદી લાલ કરો અને ગોળ કરો. સાપોલિયા તો ક્યારેય લગાવશો નહીં, ત્રિશૂળ ક્યારેય લગાવશો નહીં, અને જાત જાતના અને ભાત ભાતના આકાર ચાંદલામાં ક્યારેય કરશો નહીં, કારણ કે આ આપણું ભાગ્ય છે અને ભાગ્યમાં હંમેશા લાલ તિલક હોવું જોઈએ. ખાસ કરીને જે મારી બહેનો, જે બહેનો વિધવા છે, જે બહેનો વિડો છે, એ બહેનો પણ ક્યારેક ચાંદલા કરતા હોય છે તો એ કાળા કલરના કરતા હોય છે. તો હું એવું માનું છું કે કાળો ચાંદલો ન કરશો, તમે નાનો ચાંદલો કરો પણ બીજા કોઈ પણ કલરનો કરો, કાળો ચાંદલો ન કરશો. એટલે આજે તમે મને એક પ્રોમિસ આપો કે તમે ગમે તેટલા તમને કાળો કલર ગમે છે એવું તમે હમણાં કીધું, તમને કાળો કલર શોભતો પણ હશે મને એવું લાગે છે, કારણ કે ભગવાને તમને સરસ પર્સનાલિટી આપી છે. તો કાળો કલર ક્યારે પણ પહેરો તો ચાંદલો કાળો ન કરશો. અને હું તો એવું માનું છું કે એક તમારી ઇમેજ ઊભી કરો કે લાલ ચાંદલાવાળા બેન. હંમેશા ગોળ લાલ ચાંદલો કરશો તો તમારું મુખારવિંદ બહુ જ સુંદર લાગશે. માટે કાળા કલરની કોઈ પણ એવી વાત મનમાં ન રાખશો અને કાળો કલર તમારે પહેરવો હોય તો તમે ચોક્કસ પહેરી શકો છો.
Thank you Bapu. અને પ્રોમિસ કે અમે હવે કાળા કલરને તિલાંજલિ નહીં આપીએ, કાળો કલર ખૂબ પહેરીશું, ખાલી બિંદીમાંથી એ કલર હટાવી લેશું. Thank you so much. Thank you.
જય માતાજી, જય માતાજી.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈપણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.